જો જમણવાર ચાલુ થઈ ગયો છે. અમારે અદુબેન આવ્યા એટલે આજ ઉત્તપમનો પ્રોગ્રામ થઈ ગયો છે. બધાને જમાડી દીધા અને અદુબેન હજી જો ઉત્તપમ બનાવે છે. કેમ છો અદુબેન?
બસ મજામાં, તમે કેમ છો? એમ કયો.
અમને સારું હો. જો ઉત્તપમ બનાવી બનાવીને બધાને ખવડાવ્યા, પહેલાં બાને, પછી મને, પછી કાનાને, પછી એની મમ્મીને, અને હવે એ બે છે જમવા. જો હા, હારા હારા બનાવ્યા, લાલ લાલ, તારી હારું.
હવે મારો વારો. પપ્પા, તમને છે ને મમ્મીએ બનાવી દીધા હતા એટલે કાળા થઈ ગયા.
ના, એક જ મેં બનાવ્યું.
તો જો ભાઈ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક સરસ મજાના વ્લોગમાં. તો અવાજ ઉપરથી એવું લાગતું હશે તબિયત થોડી ખરાબ છે, કેમ કે ખબર નહીં કાલ ઉપર પછીનું માથે ભારે ભારે લાગે છે, સાથે સાથે થોડીક શરદી ને એવું છે, અવાજ ખરાબ છે. તો ભાઈ આપણે કંઈ કામ તો થોડું ઘણું કર્યું હતું, સવારમાં ઉઠીને નાસ્તો કર્યો હતો, પછી મમ્મીએ મસ્ત મજાની રસોઈ બનાવી નાખી છે. અને રસોઈમાં શું બનાવ્યું તમને બતાવી દઉં. તો જો ભાઈ, રસોઈ તો તૈયાર થઈ ગઈ છે. મમ્મી, શું બનાવ્યું?
રસ, ગુવાર બટેટાનું શાક, કાના હારું પીળું શાક.
પછી બટેકાનું શાક. તો ભાઈ જો રસ ને એવું બધું તૈયાર થઈ ગયું છે, તો બધા માટે રસ છે અને પીળું શાક. એટલે જો આ રીતે ચિપ્સ કરીને મમ્મી છે ને કાનાને આ રીતનું ભાવે તો મમ્મી આ રીતનું ચિપ્સવાળું બટેકાનું શાક બનાવી દે. અને સાથે અમારી માટે છે ગુવાર બટેકાનું શાક, આમાં રોટલી છે, છાશ છે, અથાણું છે. અને હમણાં બધા આવે એટલે જમવાય બેસી જવાનું છે, કેમ? અને મમ્મી, તને કેમ છે?
મને સારું.
તે
તારો વારો લાગે છે.
આજે મારો વારો ચડ્યો છે. તો શરદી તો થાય એ તો ખબર જ છે કે શરદી એક થઈ જાય, બાકી તો કાંઈ વાંધો નહીં આવે. એટલે કાંઈ નહીં, આપણે હળદરવાળું દૂધ ને એવું બધું પીવી છીએ અને ઠંડુ કંઈક નથી પીતા, અને સાથે થોડોક રસ ખાઈ લેવું. અત્યારે પછી સિઝન છે એટલે એને તો મુકાય જ નહીં. તો ચાલો હવે જમી લઈએ. અમારા ઘરે રોજ કાનાને થાળ ધરાય છે, એટલા માટે જો રસ, શાક અને રોટલી આપણે કાનાને ધરી દઈએ. અને મારો વારો આવ્યો છે આજ તો ધરવામાં. ચલો ભાઈ, કાનાને ધરી દઈએ. તો અહીંયા છે ને ધરવા ટાઈમે આપણે એક શ્લોક બોલીએ છીએ યજ્ઞ શિષ્ટાવાળો, તો એ બોલી લઈએ. જો અમારે કાનાને મસ્ત મજાના બાએ વાઘા પહેરાવ્યા છે, જો કેટલા સરસ લાગે છે. અને બધા ઘરેણાં બાકી જોરદાર પહેરાયા છે. અને હમણાં બા જાત્રામાં ગયા હતા ને ગયા વર્ષે, તો ત્યાંથી બહુ મોટી સાઇઝમાં કાનો લઈ આવ્યા છે. અને પહેલાં નાનો હતો ને એ ફઈને એમને આપ્યો છે. તો આ બી અમારું મંદિર છે અને આપણે ભગવાનને થાળ ધરી દીધો છે. સાથે અહીંયા તુલસી પત્ર પણ મૂકવાનું હોય છે, જે આજે નથી મૂક્યું, નકર ભાઈ અમારે તુલસી પત્ર મૂકીને પછી જ થાળ ધરે છે. હેલો, તો જો ભાઈ આપણે થઈ ગયા છીએ તૈયાર. જો કે ક્યાંય જવાનું નથી, ખાલી હેર વોશ કર્યું છે અને આજે કુર્તી નવી પહેરી છે. તો આ કુર્તી હું ઘણા ટાઈમથી લઈ આવી હતી, ફિટિંગ કરવાનું થોડુંક બાકી હતું, તો એક સિલાઈ કાલે પપ્પા પાસે મરાવી અને આજે પહેરી લીધી છે. કમેન્ટ કરજો કે આ કુર્તી કેવી લાગે છે, તો તમને હું પૂરેપૂરી લુક બતાવી દઉં મારો. અને હેર વોશ કર્યા છે ને એટલે આપણે વાળ ખુલ્લા થોડી વાર રાખ્યા છે, હમણાં પાછા પેક કરી દઈશું. અને જો પપ્પાને ત્યાં આવીએ ને એટલે આપણે થોડું ઘણું એના માટે કામ લેતા આવીએ.
એક કુર્તી ફિટિંગ કરાવી, આ કુર્તીને ખોલીને ફિટ કરાવવાની છે, એક ઉપર પડી છે, એટલે ત્રણ કામ આપણે હું લેતી આવી છું અત્યારે. અને તમને બધાને ખબર છે કે હમણાં છે ને તબિયત થોડી ખરાબ હતી મારી, બરાબર, ગઈકાલે તો 2 દિવસ એવું રહ્યું એટલે થોડુંક બોલવામાં અને વિડીયો લેવાની કંઈ મજા આવે નહીં, એટલા માટે લીધી નથી. સાથે સાથે ઘરમાંય બધાને એવું હતું, તો અત્યારે બધાને સારું થઈ ગયું છે સાવ. મને પણ આજ બહુ જ સારું છે, 90% સારું છે, થોડું ઘણું છે એ હવે થઈ જશે રેડી. અને અત્યારે છે ને બધાય પોતપોતાનું કામ કરે છે, તો આપણે મળતા આવીએ બાને. તો બા શું કરે છે આપણે જોઈ લઈએ. બા શું કરો?
આ બેઠા બા.
બેઠા. બા સારું છે ને હવે?
આ ઉધરસ આવે છે હજી, સારું જ છે.
ઉધરસ હજી આવે છે ને? પણ બા મેં તમને ગોળી દીધી હતી, એ છે ને તમારે ખાયા પછી છે ને 2-3 કલાક કંઈ ખાવાનું નહીં, એટલે એ રેન ગળામાં એનાથી સારું રહે. કાલ રાતે તમને નહોતી આવતી ને? તો બાને જો અત્યારે તબિયત સારી છે અને મમ્મીને અત્યારે બધું સારું થઈ ગયું છે. પપ્પા ઉપર એનું કામ કરે છે અને મમ્મી તો જો રસોડામાંથી ગાયબ જ થઈ ગઈ છે. અને હું મારા રસોડામાં નથી જવું, કેમ કે ખુલ્લા વાળ રાખીને જઈશ ને તો બધે વાળ ખરશે. અને મેં બનાવી નાખ્યું શાક દાળ, અને મમ્મી બનાવે છે શાક અને રોટલી અને ભાત બનાવવાનું બાકી છે. અને મમ્મી ક્યાં ગઈ? બહુ આવી. મમ્મી તને કેમ છે હવે?
સારું સારું જલસા.
સારું છે ને? જો જલસા છે. હવે કપડાં લઈ લીધા છે, વેલા બહુ વહેલા નહોતા નાખ્યા, પણ તડકો એવો છે ને એટલા માટે ફરી પાછા સુકાઈ જ જાય એટલે થઈ ગયો. ને હું થઈ ગઈ છું તૈયાર. તો મને મારો લુક જોઈને તમે મને કહેજો કે હું આજે આ કુર્તી મારા ઉપર કેવી લાગે છે.
મસ્ત મજાની ઊંઘ કરીને હું ફ્રી થઈને ત્યાં તો ઉપર આવી તો મમ્મી છે ને ઘઉં દળતા હતા. તો આ અમારે બહુ જ વર્ષો જૂની ઘંટી છે, મને પણ યાદ નથી, મારા જન્મ પહેલાંની છે. એટલે પપ્પા એમ કહે છે અમે નાના હતા ને ત્યારની છે. અને આ જ રૂમમાં બાજુમાં છે ને પપ્પા મશીન રાખીને સિલાઈ કામ કરે છે, જેન્ટ્સના કપડાને એવું સીવવા માટેનું. અને તમને બધાને આઈડિયા તો હશે જ જોકે. અને એક જ રૂમની અંદર બે કામ ચાલુ છે. જોકે પપ્પા છે ને જ્યારે ના હોય ને કંઈક બહાર ગયા હોય ને ત્યારે અમારે ઘઉં દળવાનું કામ કરવાનું હોય, એટલા માટે એ કામ પણ થઈ જાય.
તો આ કેવડું મોટું ઝાડવું છે અમારા પપ્પાના ઘરે, એટલું મોટું થઈ ગયું, એટલું ઘટાદાર છે. અહીંયા એક વેલ અને નીચેની સાઈડ એક વેલ છે ને એ મમ્મી છે ને બહાર ઊભા ઊભા બહાર નીચેવાળા હારે વાતો કરે છે. અને એક આ ઝાડવું હતું ને એ બહુ જ અતિશય વધ્યું હતું ને તો આને થોડુંક કાપી નાખ્યું છે. અને આ અતિશય વધ્યું ને તો હવે આ કાનો, મમ્મી એમ કહેતા હતા કાનો છે નથી કાપવા દેતો. અને હમણાં છે ને થોડાક ટાઈમ 2 દિવસથી પવન બહુ સરસ આવે છે, એટલે આપણે અહીંયા બહારની સાઈડ હું બેઠી છું. જો કે હું જ્યારે લગ્ન નહોતા થયા ને એ પહેલાં અમે બહાર અહીંયા ઉપર ધાબે બેસવા આવતા ને તો હું અહીંયા જ બેસતી, એ પાળીએ બેસવાનું ને પાછળ ટેકો દઈને બેસવાનું, આ રીતે બેસતી. તો આજે આમ બેઠી છું.
જો હું આવીને તો ઘઉંનો લોટે ખલાસ થઈ ગયા, ડબ્બાય ખલાસ થઈ ગયા હતા, દળવું પડ્યું. અને પછી જો મમ્મી અત્યારે છે ને કે મારે લસ્સા પરાઠા ખાવા છે, તો આપણે લસ્સા પરાઠાનું છે ને લોટ બંધાઈ દીધો છે લચ્છા પરાઠાનું. અને આપણે બેસી ગયા છે અહીંયા ભણવા અને એને શીખવાડવા. મમ્મી એને કોઈ દી બનાવ્યા નથી, અમે અહીંયા નથી બનાવ્યા. કેમ મમ્મી કોઈ દી આપણે? હા, એટલે એણે લોટ બાંધ્યો અને હું બેસી ગઈ અહીંયા વણવા. તો હું વણતી જઈશ ને મમ્મી ચોળવતા જશે. તો ચાલો આપણે બનાવી નાખીએ લસ્સા પરોઠા.